ગુડ મોર્નિંગ સ્ટુડન્ટ્સ, હું Chetan Patva, ધોરણ અગિયાર આર્ટ્સ મનોવિજ્ઞાનના સ્ટુડન્ટનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ અગિયાર, વિષય છે મનોવિજ્ઞાન, પ્રકરણ નંબર સાત, ભાષા અને પ્રત્યાયનમાં. આ મારો છેલ્લો વિડીયો છે. આમાં આજે આપણે બે પ્રશ્નોનો અભ્યાસ કરીશું, પ્રત્યાયન પ્રક્રિયાના લક્ષણો અને પ્રત્યાયન પ્રક્રિયામાં આવતા અવરોધો. આ બે પ્રશ્નોનો વિદ્યાર્થીઓ આજે આપણે અભ્યાસ કરવાનો છે. તો આપણા વિષયનો આધાર એ પ્રશ્ન છે, પણ પ્રશ્નનો આધાર એ મુદ્દા છે. તો આજે ધોરણ અગિયાર બે પ્રશ્નોનો અભ્યાસ કરવાનો છે આપણે આજે. તો સૌથી પહેલો પ્રશ્ન આપણે જોવાનો છે, સ્ક્રીન ઉપર જુઓ, પ્રત્યાયન પ્રક્રિયાના લક્ષણો. તો પ્રત્યાયન પ્રક્રિયાના ચાર લક્ષણો છે: ગતિશીલતા, જટિલતા, તંત્રનું સ્વરૂપ, કારણ કાર્ય સ્વરૂપ. આના પછી એક બીજો પ્રશ્ન આપણે જોઈશું, પ્રત્યાયનમાં આવતા અવરોધો. પ્રત્યાયન પ્રક્રિયામાં જે અવરોધો આવે છે તો સોળ પ્રકારના અવરોધોનો અભ્યાસ કરીશું. અને આજે આપણું પ્રકરણ નંબર સાત, ભાષા અને પ્રત્યાયન પૂર્ણ થશે. તો પ્રત્યાયન પ્રક્રિયાના લક્ષણો આપણે જોઈએ. મનોવિજ્ઞાનનો આધાર પ્રશ્ન છે, પણ પ્રશ્નનો આધાર મુદ્દા છે. તો પહેલો મુદ્દો છે ગતિશીલતા, બીજો મુદ્દો છે જટિલતા, ત્રીજો મુદ્દો છે તંત્રનું સ્વરૂપ, ચોથો મુદ્દો છે કારણ કાર્ય સ્વરૂપ. તો ચાર મુદ્દા તૈયાર કરો. વિભાગ સી બે ગુણમાં પૂછાશે. પ્રત્યાયન પ્રક્રિયાના લક્ષણો જણાવો. તો પ્રત્યાયન પ્રક્રિયાના લક્ષણો ચાર છે. એક ગતિશીલતા, જટિલતા, તંત્રનું સ્વરૂપ, કારણ કાર્ય સ્વરૂપ. તો સૌથી પહેલા આપણે ગતિશીલતા ઉપર ભાર આપીએ. પ્રત્યાયનો ગતિશીલ એટલે કે પ્રવાહી હોય છે. પ્રત્યાયનો ગતિશીલ હોય છે એટલે કે સંદેશાઓ કે તેના અર્થો સતત બદલાતા રહે છે. એક ઉદાહરણથી સમજવાનો પ્રયત્ન કરીએ. સમાચારોમાં, પ્રચારની ઝુંબેશમાં કે જાહેર ખબરોમાં કંઈક નવું નવું આવતું જ રહે છે. સંદેશો એ જ હોય, પણ નવા શ્રોતાઓને જુદી રીતે લાગુ પડે છે. સમાચારોમાં, પ્રચારની ઝુંબેશમાં, જાહેર ખબરોમાં કંઈક નવું નવું આવતું જ રહે છે. એટલે કે સંદેશો એ જ હોય છે, પણ નવા શ્રોતાઓને જુદી જુદી રીતે લાગુ પાડી શકાય. ઉદાહરણ આપ્યું છે કે બાળકને દોડા દોડ ન કર એમ કહીએ ત્યારે એ બાળકને ઈજા, અકસ્માતથી બચવાનો અર્થ હોય છે. પણ બીજું ઉદાહરણ જો પ્રૌઢ વ્યક્તિ એટલે કે વૃદ્ધ વ્યક્તિને દોડાદોડ ન કરો કહીએ ત્યારે તેને તણાવ અને ચિંતાથી બચવાનું સૂચન હોય છે.
તો ગતિશીલતા, તો પ્રત્યાયનનો જે સંદેશો છે એના ઉપર ભાર આપવાનો છે કે સંદેશો એ જ હોય પણ નવા શ્રોતાઓને જુદી રીતે લાગુ પડતો હોય. બાળકને દોડાદોડ ન કર એમ કહીએ ત્યારે તેને ઈજા અકસ્માતથી બચવાનો અર્થ હોય છે, પણ પ્રૌઢ વ્યક્તિને દોડાદોડ ન કરો કહીએ ત્યારે તેને તણાવ અને ચિંતાથી બચવાનું સૂચન હોય છે. બીજો મુદ્દો છે જટિલતા. તો પ્રત્યાયનો જટિલ હોય છે. પ્રત્યાયન જટિલ પ્રક્રિયા છે, કેમ કે તેના ઉપર શબ્દો ઉપર ભાર આપો, સંદેશો મોકલનાર, મોકલવાની રીત, સંદેશાનો વિષય, વાતાવરણ અને સંદેશો ઝીલનારના લક્ષણોની ભેગી અસર પડે છે. તો આ પાંચેય ઘટકો અનુકૂળ હોય ત્યારે પ્રત્યાયન સફળ થાય. તો પ્રત્યાયનની જટિલતામાં કહે છે સંદેશો મોકલનાર, મોકલવાની રીત, સંદેશનો વિષય, વાતાવરણ, સંદેશો ઝીલનારના લક્ષણોની ભેગી અસર થાય છે. એટલે પ્રત્યાયન એક જટિલ પ્રક્રિયા છે. આ પાંચેય ઘટકો અનુકૂળ હોય ત્યારે પ્રત્યાયન સફળ થાય. તંત્રના સ્વરૂપમાં જોઈએ તો પ્રત્યાયન એ તંત્રલક્ષી છે, એટલે કે પ્રત્યાયન ઉપર વિવિધ પરિબળોની અસર છૂટી છૂટી રહેતી નથી, પણ એ અસરોની આંતરક્રિયા થતી હોય છે. પરિબળોની અસર છૂટી છૂટી રહેતી નથી, પણ એ અસરોની આંતરક્રિયા થતી હોય છે, તો એને તંત્રનું સ્વરૂપ તરીકે ઓળખીશું. કારણ કાર્ય સ્વરૂપ, તો પ્રત્યાયન કારણરૂપ તેમજ પરિણામરૂપ હોય છે. એક ઉદાહરણથી સમજવાનો પ્રયત્ન કરીએ વિદ્યાર્થીઓ, કોઈ પણ મનોવિજ્ઞાનનો મુદ્દો આપણને જે અઘરો પડે ત્યારે એનું ઉદાહરણ સમજવાનો પ્રયત્ન કરીશું મિત્રો. તો પ્રત્યાયન કારણરૂપ તેમજ પરિણામરૂપ હોય છે. પ્રત્યાયન પાછળ કારણ હોય અને એના સાથે પરિણામ સંકળાયેલું હોય. એક ઉદાહરણ છે સરસ મજાનું. યુવાન પોતાના પિતાને કહે છે, શું કહે છે? મારે નોકરીએ નથી જવું, મારે નોકરીએ નથી જવું. તો આ સંદેશાનું કારણ છે. કેમ? વાય? તો યુવાન જણાવે છે, પિતાએ પૂછ્યું શું થયું? ઉપરીએ, એટલે ઉપરી એટલે એના ઉચ્ચ અધિકારીએ બધાની હાજરીમાં મારું અપમાન કર્યું. બધાની હાજરીમાં શું કર્યું? અપમાન કર્યું. આ વાત જાણતા યુવાનના પિતા ઉપર તેની અસર થાય છે. તેથી પિતા યુવાનને સમજાવે છે. શું સમજાવે છે? શરૂઆતમાં તો બધાએ ઠપકો સાંભળવો પડે બેટા, એમાંથી જ શીખવા મળે. આમ પ્રત્યાયનમાં કારણ અસરનું ચક્ર ચાલતું રહે છે. તો પ્રત્યાયન પ્રક્રિયાના લક્ષણો ચાર છે. મનોવિજ્ઞાનનો આધાર પ્રશ્ન, પ્રશ્નનો આધાર મુદ્દા અને મુદ્દાનો આધાર ઉદાહરણ. તો પ્રત્યાયન પ્રક્રિયાના લક્ષણો તૈયાર કરી ગતિશીલતા, જટિલતા, તંત્રનું સ્વરૂપ, કારણ કાર્ય સ્વરૂપ. તો પ્રત્યાયન પ્રક્રિયાના ચાર લક્ષણો હતા. હવે આપણે પ્રત્યાયન પ્રક્રિયામાં આવતા અવરોધો નો અભ્યાસ કરવાનો છે. તો સોળ બાબતોનો અભ્યાસ કરવાનો છે આપણે. તો પ્રત્યાયનમાં આવતા અવરોધોમાં આપણે જોઈએ કે પ્રશ્નનો પ્રકરણનો છેલ્લો મુદ્દો છે અને છેલ્લો પ્રશ્ન છે વિદ્યાર્થીઓ કે પ્રત્યાયનમાં ભાગ્યે જ આદર્શ પ્રત્યાયન ભાગ્યે જ આદર્શ પરિસ્થિતિમાં થતું હોય છે. મોટે ભાગે કોઈને કોઈ અવરોધો આવતા જ હોય છે.
તેને જાણવાથી તેને કાબુમાં લેવાના માર્ગો અમલમાં મૂકી શકાય. જો તમારે અસરકારક પ્રત્યાયન કરવું હોય તો કયા કયા અવરોધો આવશે એનાથી તમે પરિચિત હોવા જોઈએ. પ્રત્યાયનના લગભગ દરેક સોપાન એટલે કે ઉદ્ભવ હોય, પ્રેક્ષક હોય, બોલનાર વ્યક્તિ, સંકેતાંકન, સંદેશ, માધ્યમ, વિસંકેતન, ગ્રાહક, પ્રતિપુષ્ટિમાં અવરોધો આવી શકે છે. તો કયા કયા પ્રકારના અવરોધો આવે? તો સોળ પ્રકારના અવરોધો આવે છે. એમાં લાલ કલરની બોલ પરથી લીટી દોરેલા શબ્દો તમારે સોળ તૈયાર કરવાના. વિભાગની ત્રણ ગુણનો પ્રશ્ન છે પ્રત્યાયનમાં અવરોધો. તો પહેલો બાબત અવરોધ જોઈએ કે પ્રેક્ષકમાં સ્પષ્ટ સંદેશો મોકલવાની શક્તિ જ ન હોય, એટલે કે અજ્ઞાન, ઓછી બુદ્ધિ, કે બોલનાર વ્યક્તિમાં સ્પષ્ટ સંદેશો મોકલવાની શક્તિ જ ના હોય અને પોતે સ્ટેજ ઉપર ઊભા થઈ ગયા હોય, અજ્ઞાન હોય, ઓછી બુદ્ધિ હોય, તો શ્રોતાઓની અંદર શ્રોતાઓ ધ્યાન નહીં આપે અને પ્રત્યાયનમાં અવરોધ ઉત્પન્ન થશે. એટલે પહેલા પ્રેક્ષકમાં સ્પષ્ટ સંદેશો મોકલવાની શક્તિ હોવી જોઈએ. જો એ શક્તિ ન હોય તો પ્રત્યાયનમાં અવરોધ ઉત્પન્ન થશે. બીજી બાબત છે પ્રેક્ષકમાં સ્પષ્ટ સંદેશો આપવાની મરજી કે દાનત જ ન હોય, તેને ગૂંચવાડો ઊભો કરવામાં જ રસ હોય. તો પ્રેક્ષક છે એમાં સ્પષ્ટ સંદેશો આપવાની મરજી કે દાનત જ ન હોય અને ગૂંચવાડો ઊભો કરવામાં જ રસ હોય તો પ્રત્યાયન નહીં થાય. બોલનાર વ્યક્તિ બોલવા જ નહીં માંગતો હોય તો એ ગૂંચવાડો ઉત્પન્ન કરવામાં એને રસ હોય તો પ્રત્યાયનમાં અવરોધ આવવાનો જ છે, સ્વાભાવિક બાબત છે. ત્રીજી બાબત છે પ્રેક્ષકની ભાષાની અભિવ્યક્તિ તદ્દન નબળી હોય. પ્રેક્ષકની જે બોલવાની પદ્ધતિ છે એની જે અભિવ્યક્તિ છે તદ્દન નબળી હશે તો પ્રત્યાયનમાં અવરોધ ઉત્પન્ન થશે. ચોથી બાબત છે કે પ્રેક્ષકની અને ગ્રાહકની માતૃભાષા જુદી જુદી હોય. ઓડિયન્સ ઇંગ્લિશ મીડિયમ વાળી હોય, બોલનાર વ્યક્તિ ગુજરાતી મીડિયમ વાળો હોય તો ખબર નહીં પડે. એટલે કે પ્રેક્ષકની અને ગ્રાહકની માતૃભાષા જુદી જુદી હોય તો પ્રત્યાયનમાં અવરોધ ઉત્પન્ન થાય છે. પ્રેક્ષક વારંવાર સંદેશાના મહત્વના મુદ્દા ભૂલી જતો હોય તો પ્રેક્ષક જે બોલનાર વ્યક્તિ છે વારંવાર સંદેશાના મુદ્દાઓ ભૂલી જતો હોય અને રિપીટ કરતો હોય તો પ્રત્યાયનમાં અવરોધ ઉત્પન્ન થશે, શ્રોતાઓમાં હતાશાનો અનુભવ થશે. છઠ્ઠી બાબત છે પ્રેક્ષકે વાપરેલા શબ્દો અનેક અર્થવાળા હોય. પ્રેક્ષક જે શબ્દો બોલે છે પ્રવચનમાં એના એક શબ્દના બે અર્થ થતા. કઈ રીતે? તો અહીં ઉદાહરણ આપ્યું છે કે ધવલ ભોજનમાં રસ લે છે. પ્રેક્ષક બોલે ધવલ ભોજનમાં રસ લે છે, તો અહીંયા રસ એટલે રુચિ પણ થાય અને રસ એટલે કેરીનો રસ પણ થાય. તો એક જ શબ્દના બે અર્થ થાય તો પ્રત્યાયનમાં અવરોધ ઉત્પન્ન થશે. ધવલ ભોજનમાં રસ લે છે તો રસ એટલે રુચિ પણ થાય, રસ એટલે કેરીનો રસ પણ થાય. સાતમી બાબત છે કે પ્રેક્ષકની ભાષા જે છે એ અઘરી અને અપરિચિત હોય તો પ્રેક્ષકની ભાષા અઘરી હશે, અપરિચિત હોય તો પ્રત્યાયનમાં અવરોધ ઉત્પન્ન થશે. આઠમી બાબત છે કે ગ્રાહકમાં સંદેશો ઝીલવા માટેની શક્તિ કે મરજી જ ન હોય. શ્રોતા ઓડિયન્સ એ સાંભળવા જ માંગતા નહીં હોય અથવા શક્તિ કે મરજી જ ન હોય તો પ્રત્યાયનમાં અવરોધ ઉત્પન્ન થશે. તો નવમી બાબત આપણે જોવાનો પ્રયત્ન કરીએ કે ગ્રાહકના શબ્દ ઉપર ભાર આપીશું કે ગ્રાહકના મર્યાદિત જ્ઞાનને લીધે તે સંદેશો બરાબર ગ્રહણ ન કરી શકે. ગ્રાહકની બુદ્ધિશક્તિ ઓછી છે, ગામડામાંથી આવે છે, એજ્યુકેશનનું પ્રમાણ ઓછું છે, તો ગ્રાહકના મર્યાદિત જ્ઞાનને લીધે તે સંદેશો બરાબર ગ્રહણ કરી ન શકે, એ પણ એક પ્રત્યાયનમાં અવરોધ કહી શકાય. દસમી બાબત છે કે ગ્રાહકની ધ્યાન આપવાની કે યાદ રાખવાની શક્તિ મર્યાદિત હોય, તો ગ્રાહકની ધ્યાન આપવાની કે યાદ રાખવાની શક્તિ મર્યાદિત હોય, એનો આઈક્યુ ઓછો હોય તો પણ પ્રત્યાયનમાં અવરોધ આવી શકે. સાંભળ્યા પછી ભૂલી જવાની શક્તિ વધારે હોય. અગિયારમી બાબત છે કે પ્રત્યાયન સમયે ગ્રાહક કોઈ બીજા કામમાં વ્યસ્ત રોકાયેલો હોય, તો જ્યારે પ્રેક્ષક બોલે છે ત્યારે ગ્રાહક બીજા કોઈ કામમાં વ્યસ્ત હોય, ડાયરીમાં કંઈક લખતો હોય, બીજે વિચારતો હોય, મોબાઈલ ઉપર વાત કરતો હોય, તો એ પ્રત્યાયનમાં અવરોધ ચોક્કસ આવવાનો જ છે. બારમી બાબત છે કે પ્રત્યાયનમાં અતિશય માહિતી આપવાથી ગ્રાહક માહિતીના અતિશય બોજથી દબાઈ જાય. તો પ્રત્યાયનમાં અતિશય માહિતી આપવામાં આપવાથી ગ્રાહક માહિતીના અતિશય બોજથી દબાઈ જાય. માત્ર બોલ બોલ કરીએ તો વિદ્યાર્થી હોય, સ્ટુડન્ટ હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, એ ઓડિયન્સને કંટાળો આવવાનો છે. વચ્ચે આનંદદાયક ઉદાહરણો આપવા જોઈએ કે પ્રત્યાયનમાં અતિશય માહિતી આપવાથી ગ્રાહક માહિતીના અતિશય બોજથી દબાઈ જાય છે. તેરમી બાબત છે કે ગ્રાહકને પ્રેક્ષકમાં અણગમો કે અવિશ્વાસ હોય. ગ્રાહક જે છે, ઓડિયન્સ, શ્રોતા, એને પ્રેક્ષકમાં, બોલનાર વ્યક્તિમાં અણગમો હોય, અવિશ્વાસ હોય અથવા પૂર્વગ્રહ હોય. એક ઉદાહરણ સાસુ અને વહુનું આપણે લઈએ તો મારી સાસુએ એમ કહ્યું, મારી સાસુએ એમ કહ્યું કે કોઢમાં દીવો મેલ, કોઢમાં દીવો મેલ. મેં ભોરીએ એમ જાણ્યું, એને એવું સાંભળ્યું કે સોઢમાં દીવો મેલ. વહુને સાસુ તરફ અણગમો હોય, કોઢમાને બદલે સોઢમાં એમ ખોટું સાંભળે છે, તેના માટે વહુ જવાબદાર છે. એના માટે અણગમો અને અવિશ્વાસ જવાબદાર છે સાસુ અને વહુ વચ્ચેનો. એટલે પ્રત્યાયનમાં અવરોધની આપણે વાત કરીએ છીએ કે મારી સાસુએ એમ કહ્યું કે કોઢમાં દીવો મેલ, મેં ભોરીએ એમ જાણ્યું કે સોઢમાં દીવો મેલ. વહુને સાસુ તરફ અણગમો હોય તો કોઢમાને બદલે સોઢમાં એમ ખોટું સાંભળે છે. ચૌદમી બાબત છે કે ગ્રાહક પ્રત્યાયનના સમયે તીવ્ર આવેગથી ઉત્તેજિત થયો હોય, તો ગ્રાહક પ્રત્યાયન ચાલતું હોય ત્યારે પ્રેક્ષક બોલતો હોય, ગ્રાહક અત્યંત ગુસ્સામાં હોય, એ બહારથી આવે એનું ખિસ્સું કપાઈ ગયું હોય, ઘરે ઝઘડો કરીને આવ્યો હોય, રસ્તામાં અકસ્માત થયો હોય, તો એ તીવ્ર આવેગથી ઉત્તેજિત થયો હોય તો પ્રત્યાયનમાં અવરોધ આવશે, એ સાંભળી નહીં શકે પ્રેક્ષકને. પંદરમી બાબત, વાતાવરણમાં પુષ્કળ વિક્ષેપો હોય કે વાતાવરણમાં વિક્ષેપોનું પ્રમાણ હોય, ઘોંઘાટ, લોકોની સતત અવર જવર, અતિશય ઊંચું કે નીચું તાપમાન વગેરે હોય તો પણ એ પ્રત્યાયનમાં અવરોધ ઉત્પન્ન કરે છે. અને છેલ્લે સોળમી બાબત છે, પ્રેક્ષક અને ગ્રાહક વચ્ચે ભૌતિક અંતર ઘણું વધારે હોય, પ્રેક્ષક અને ગ્રાહક વચ્ચે ભૌતિક અંતર ઘણું વધારે હોય તો પણ એ પ્રત્યાયન ઉત્પન્ન કરે, પ્રત્યાયનમાં અવરોધ ઉત્પન્ન કરે છે. તો વિદ્યાર્થીઓ, પ્રકરણ નંબર સાત આજે પૂરું થશે.
મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે તમને દરેક પ્રકરણના દરેક વિડીયો મળતા રહે. છેલ્લે, અનુભવ એ વ્યક્તિના વર્તનમાં પરિવર્તન લાવે છે. એ અનુભવ સાપેક્ષ અને કાયમી હોય છે. બધા સ્ટુડન્ટને, બધી વિદ્યાર્થીનીઓને ચેતન પટવાના જય જિનેન્દ્ર.